આજ તો હવાર હવારમાં જાગીને ઉપડ્યા ગુવાર ઉતારવા. કાં તો વસાળે કેટલું બધું પાણી આવી ગયું હો. બહુ વરસાદ પીડ્યો હો. તમારે પીડ્યો તો કે નહીં, આ કોમેન્ટ કરો. પડામાં પોગીને જોયું કાં ગુવાર કાળો થવા મળ્યો, તોય ઉતારવાની બોલાવી દીધી બાકા ઝીંકી હો. પછી ગુવારની ભારી લઈને ઉપડ્યો હો પાણી હોહરો થઈને. તમારે વરસાદ કેવો પીડ્યો તો એ કોમેન્ટ તો કરો, અમારે બહુ પીડ્યો હો. ભારી લઈને પહોંચી ગયો ને આપણે પાવાના હતા ઢોર, કેમ કે ઢોર થયા તરસ્યા, તો હાલો હવે ફટાફટ પાઈ લેવી. ઢોર પાવાનું કહી દીધું સાલુના, તડકોય બહુ પીડ્યો હો. ઢોર પાઈને સડી ગયા હતા બપોરના, આપણે જોવી હુવા, તો હાલો હુઈ જવી. જાગીને ઉપડ્યો તળાવે આંટો મારવા, કેટલું પાણી આવ્યું છે જવા. કાં તો બહુ પાણી આવ્યું તો હો. અને આ બધું પાણી જોવો કેવું જાય, એ નાવાની મજા આવે કાંઈ, ફૂલ બાકા ઝીંકી હો. પછી પાછું આપણે ઉપડ્યા ગુવાર ઉતારવા અને અહીંયા વસાળે એક પાણી આવે હો. બધી બાજુ નકરું પાણી પાણી કરી નાખ્યું, બહુ વરસાદ પીડ્યો. પછી પાછા પહોંચી ગયા આપણે ગુવાર ઉતારવા અને હવે ગુવાર ઉતારવાની બોલાવી દેવી બાકા ઝીંકી. હાલો, ગુવારે થોડો થોડો કાળો પડવા મળ્યો તો અને વરસાદે સડતો જતો, તો હાલો ગુવાર ઉતારી નાખ્યો ને હવે પાછા ઉપડ્યા આપણે હો. કેમ કે હવે બાપા જવાના હતા ગુવાર લઈને, બાપા ઉપડ્યા ગુવાર લઈને, આપણે આવી ગયા પડામાં આંટો મારવા. કેમ કે પડામાં રેસકાણ ધીમું ધીમું થવા મળ્યું, તો હાલો તમને બધાને હવે બતાડવી. અને પડામાં એક બધી બાજુ ખાંદે ખાંદો ને પાણી પાણી ને કપાય, તમે જોવો નકરું રેસકાણ થઈ ગયું હો. બહુ અમારે વરસાદ પીડ્યો. આંટો મારીને વી આવ્યા ને આપણે બાંધવાના હતા વાળા, તો હાલો એ વાળા બાંધી દેવી. વિડીયોમાં બિનાઈ રહીજો. તો વિડીયો કેવો લાગ્યો? વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. હવે મળશું બીજા મિની વ્લોગમાં. ચલો.